નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝઘડિયામાં પડતર માંગણીઓને લઈને અપાયું આવેદનપત્ર. એક નવેમ્બરથી અનાજ વિતરણ થશે બંધ. સસ્તા અનાજની દુકાનના સંચાલકો હડતાલના મૂડમાં. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વ્યાજબી ભાવના દુકાન સંચાલકોએ તેમની લાંબા સમયથી બાકી પડતર માંગણીઓને લઈને જિલ્લા પુરવઠા વિભાગમાં લેખિત આવેદનપત્ર આપ્યું છે. સંચાલકોએ સ્પષ્ટ જણાવ્યું છે કે જો સરકાર દ્વારા માંગણીઓનો ઉકેલ ન લાવવામાં આવે તો તેઓ એક નવેમ્બરથી અનાજ વિતરણ બંધ રાખશે. ઝઘડિયા તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રતિનિધિઓએ જણાવ્યું કે રાજ્ય સ્તરે પણ પુરવઠા મંત્રી સહિતના અધિકારીઓને વર્ષો જૂની અને ગંભીર પડતર માંગણીઓ અંગે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ હજી સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. મુખ્ય માંગણીઓમાં સમાવેશ કમિશન દરમાં વધારો કરવો, ઈ પ્રોફાઇલમાં તકેદારી સહાયકનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટથી બે બિલ ન બને તે માટે સુધારણા, સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવો, સમયસર મિશન ચૂકવણી, ટેકનિકલ અને વહીવટી પ્રશ્નોનો તાત્કાલિક ઉકેલ. સંયુક્ત સંગઠનો — ઓલ ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશન તથા ગુજરાત ફેર પ્રાઇસ શોપ્સ એન્ડ કેરોસીન લાયસન્સ હોલ્ડર્સ એસોસિએશન દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો તાત્કાલિક પગલાં ન લેવાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કરાશે. સંસ્થાના પ્રતિનિધિઓએ વધુમાં જણાવ્યું કે એપ્રિલ મહિનાથી કેન્દ્ર સરકારનું કમિશન અમને મળ્યું નથી. નાની દુકાનવાળાને વીસ હજાર રૂપિયાનું કમિશન નક્કી કરવામાં આવ્યું છે, પરંતુ સત્તાણું ટકા કામગીરી થયા બાદ જ ચૂકવણી મળે છે. અમારું કહેવું છે કે નેવું ટકા કામગીરી પછી પણ પૂરું કમિશન મળવું જોઈએ. સાથે જ સહાયક ઓપરેટર માટે ફિંગરપ્રિન્ટ અથવા ઓટીપી આધારિત વિકલ્પ ઉપલબ્ધ કરવો જોઈએ. રિપોર્ટર મલેક સિરાઝુદ્દીન, ઝઘડિયા.
આ બંને એસોસિએશન પ્રહલાદભાઈ સાહેબ મોદી અને બીજા આપણા પ્રમુખ રાજભા, બંને ગુજરાત રાજ્યના એસોસિએશને રાજ્યવ્યાપી અસહકાર આંદોલનની શરૂઆત કરી છે. એના ભાગરૂપે ભરૂચ જિલ્લો અને ઝઘડિયા તાલુકો આ અસહકાર આંદોલનમાં જોડાય. એમાં મુખ્ય માંગણીઓ અમારી ત્રણસો રૂપિયા ક્વિન્ટલ દીઠ કમિશન, મિનિમમ ઓછામાં ઓછું કમિશન ત્રીસ હજાર રૂપિયા, સહયોગીનો એક અમારી થંબ ઇમ્પ્રેશન જોઈએ અમારા સાથે જે લોગિંગ માટે સહયોગીનો, અને બીજી આઠ તકેદારી સમિતિમાં આઠ સભ્યના ફિંગર લેવાના એ અશક્ય છે. અને આપણે માલ ઉતારતી વખતે જો જીપીએસ સિસ્ટમથી ટેમ્પો નીકળતો હોય ગોડાઉનથી દુકાન સુધી, દરેક સરકાર જોઈ શકે છે. તે છતાં પણ આઠ સભ્યના તકેદારી સમિતિમાં ફિંગર લેવા અને માલ ઉતારવો અને એમને બોલાવવા, સરપંચ છે, શિક્ષક છે, એ વસ્તુ શક્ય નથી. એટલે એ જીઆર નાબૂદ થવો જોઈએ. અને મુખ્ય બીજી અઢાર મુદ્દા છે જે અલગ અલગ છે, પણ અમારી મુખ્ય માંગણી આ પાંચ છે.
એના અનુરૂપે અમે પહેલી તારીખથી અસહકાર આંદોલનમાં જોડાઈ રહ્યા છે. અમે અમારા વિતરણથી અમે અડગા રહીશું. જ્યાં સુધી રાજ્યના એસોસિએશનનો પરિપત્ર ના આવે ત્યાં સુધી અમે અસહકાર આંદોલન ચાલુ રહેશે.
રાજ્ય એફપીએસ દ્વારા બંને યુનિયનના પ્રમુખ શ્રી પ્રહલાદ સાહેબ મોદી સાહેબ ને બીજા યુનિયનના પ્રમુખ રાજભા દ્વારા અસહકાર આંદોલન, ગુજરાત વ્યાપી અસહકાર આંદોલનની શરૂઆત થઈ જઈ રહી છે. પહેલી નવેમ્બર બે હજાર પચીસથી આ આંદોલનની શરૂઆત થાય છે. એના ભાગરૂપે ભરૂચ જિલ્લો અને ઝઘડિયા તાલુકો આ અસહકાર આંદોલનમાં જોડાવા માટે આવેદનપત્ર લઈને આપ સાહેબ પાસે આવ્યા હતા અને આ અસહકાર આંદોલન પહેલી તારીખથી અમારું ચાલુ થશે. અમારી મુખ્ય માંગણીઓ છે ત્રણસો રૂપિયા ક્વિન્ટલ દીઠ કમિશન વધવું જોઈએ, જે ચાર વર્ષથી છેલ્લા વધ્યું નથી. ઓછામાં ઓછું મિનિમમ નાની દુકાનો માટેનું ત્રીસ હજાર રૂપિયા આપણે માસિક વેતન થાય. અમારા સહયોગીનો એક થંબ ઇમ્પ્રેશન અમારા સાથે હોવી જોઈએ, કાં તો પછી ઓટીપીની સિસ્ટમ હોવી જોઈએ, જેનાથી અમારી દુકાનદાર બીમાર પડે કાં તો બહાર જવાનું થાય તો બીજો સહાયક એ થંબ ઇમ્પ્રેશનથી દુકાન ચલાવી શકે. અને પાંચમી માંગ છે અમારી કે તકેદારી સમિતિની અંદર આઠ જણના સભ્ય થંબ ઇમ્પ્રેશનથી માલ ઉતારવો. જો સરકારની અંદર જીપીએસથી જો ટેમ્પો નીકળતો હોય ગોડાઉનથી દુકાન સુધી, દરેક અધિકારી જોઈ શકતા હોય, તે જગ્યા પર ઉતારવા માટે આઠ સભ્યને અમે કઈ રીતે ઊભા રાખીએ? શિક્ષક છે, સરપંચ છે, એ અશક્ય છે અને એ જીઆર નાબૂદ થવો જોઈએ. એ અમારી મુખ્યત્વે પાંચ માંગણીઓ છે જે, અને બીજા અઢાર મુદ્દા છે અલગ અલગ, તે પણ અંદર છે જ દર્શાવેલા. આ લડત જ્યાં સુધી અમારા રાજ્યવ્યાપી એસોસિએશન જ્યાં સુધી એલાન ના કરે પૂર્ણતાનો, ત્યાં સુધી અમારી લડત અમારા સહયોગી અસહકાર આંદોલનમાં અમે જોડાશું. આ અમારો દુકાનદારોનો આ પહેલી તારીખથી વિતરણથી અમે અડગા રહીશું.
ગુજરાત ફેર પ્રાઇસ એસોસિએશનની સીધી સૂચના અનુસાર જિલ્લા અને તાલુકા અને રાજ્યવ્યાપી આ એક અસરકારક આંદોલન ઊભું થયું છે અને અસરકારક એવું આંદોલન ઊભું થયું છે કે એ જે કંઈક દુકાનદારોને પડતી હળમારી અને જરૂરિયાતમંદોની જરૂરિયાત છે એ પ્રકારની જે પરિસ્થિતિનું એંધાણ કર્યું છે, તો એ સરકાર સામે એક પડતર પ્રશ્નોની માંગણીઓ સાથે આ એક આવેદનપત્ર એક તાલુકા અને જિલ્લા કક્ષાએ અપાય છે. આજે અમે તાલુકા કક્ષાએ આવેદનપત્ર પાઠવીને આપણા મીડિયાના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે દુકાનદાર એક બિચારો બની ગયો છે. દુકાનદારને પડતી હારમારીની સરકારશ્રી એની નોંધ લેતી નથી, એની મુશ્કેલીઓની નોંધ લેતી નથી. જે જે સમય જ્યારે જ્યારે સમય સરકારશ્રીનો આવે છે અને દુકાનદારોની જરૂરિયાત પડતી હોય છે ત્યારે પૂરેપૂરો સહયોગ દુકાનદારો આપે છે. કોરોના કાળથી માંડીને તે વખતના વહીવટમાં પણ દુકાનદારોએ પોતાની જાનને જોખમમાં લઈને પણ આ સરકારને સરકારને સહકાર આપ્યો હતો.
વિવિધ પ્રકારની કામગીરીઓ સરકારની હોવા છતાં દરેક કક્ષાએ દુકાનદારો એમાં વિવિધ પ્રકારની કામગીરીમાં સહકાર આપે છે. દુકાનદારોને પડતી મુશ્કેલીઓ સરકારની નોંધ લેતી નથી. એને ત્યાં માંડ માંડ એને વેતન મળે, વર્ષોથી આવતી કમિશન માંડ ત્રણસો રૂપિયા એને કેટલો સમયથી આ આવ્યું છે. નાની દુકાનો પાસે તો કશું જ ન મળે, એને રોજગારીનું સાધનો છે. મોટી દુકાનોને પણ એને જો જોઈએ તો રોજગારીનું સાધન છે, એને પણ ન મળે. માંડ વીસ હજાર ને ત્રીસ હજારની વાતો કરનારા ત્રીસ હજારથી શું પણ દાડો વરે, તે પણ સરકાર એની નોંધ નથી લેતું. અને અત્યાર સુધીની કન્ડિશનમાં કોઈ પણ પ્રકારની નોંધ લેવાતી નથી કે મુશ્કેલીઓ પડતી જે છે તેને ધ્યાન પર લેવાતી નથી. તો લાટ રાખવો પડે, કોમ્પ્યુટરનો માણસ રાખવો રોકવો પડે, ત્યાં તમારે એને એને મળે શું? તો એ એનું રોજગારીનું સાધન છે. દુકાનદાર એટલે પ્રજાતંત્ર સાથે ચાલતો સેતુ છે. આ સેતુની સાથે સાધન કરતા હોતું હોય પ્રજા સાથે, તો આ દુકાનદારોની નોંધ સરકારશ્રીએ લેવી જોઈએ કે કેટલો દુઃખી છે કે સુખી છે. માંડ માંડ ત્રીસ હજારની માંગણી અત્યારે અમારા આવેદનપત્રની અંદર મુકાય છે. ત્રીસ હજારથી હું કંઈક આવતું નથી ભાઈ, પણ ત્રીસ હજાર જો આજે સરકાર એક્સેપ્ટ ન કરતી હોય, એના પડતી દુઃખની અંદર સામેલ ન થતી હોય, તો એનો મતલબ રહેતો નથી. આવનાર સમયની અંદર આ જે કંઈ આંદોલન ચાલી રહ્યું છે એ પૂરેપૂરું વ્યાજબી છે. કારણ એટલા માટે છે કે દુકાનદાર એ જે કંઈ પડતી હાડમારીમાં કોઈના પ્રશ્નો, કોઈ નાટકી રમત થતી હોય તોય દુકાનદારને જવાબદાર ગણાય. કોઈ કઈ નાટક થતું હોય, કોઈ રમત થતી હોય, કોઈ કાર ધારક છે, કોઈ એમ તેમ, તો એ દુકાનદારને તમે જવાબદાર ગણો. દુકાનદાર જવાબદાર હોતો જ નથી. તમે એની અંદર મોટા મોટા મોથા આવીને કે આ દુકાનદાર આમ કરે છે, આ દુકાનદાર આમ કરે છે, દુકાનદાર કંઈ જ કરતો નથી, દુકાનદાર સારું કરે છે. જેથી કરીને હું મારું નિવેદન છે ટૂંકમાં બોલી નાખીશ કે આ જે ચાલતી જે પ્રક્રિયા છે કે ત્રણસો પ્રતિ ક્વિન્ટલે ત્રણસો રૂપિયા અને ત્રીસ હજાર મિનિમમ, આ જે માંગણીઓ છે એ માંગણીઓ અમારી સંતોષાવી જોઈએ અને પડતર પ્રશ્નોની અંદર જેટલા મુદ્દા છે એ માંગણીઓ અમારી સંતોષાવી જોઈએ. અને આવનાર પરિસ્થિતિમાં આ જો આ જો માંગણીઓ પૂર્ણ ન કરે તો અમે અસહકારમાં અમે સામેલ છીએ. એ ગુજરાત એસોસિએશન જે ચાલી રહ્યું છે પરફેક્ટ, એમાં અમે એમાં સામેલ રહીશું અને અસહકારની લડતમાં અમારો ભાગ હશે એમ અમે આજે જાહેર કરીએ છીએ. અસ્તુ.